બોલો રામાપીર કે જય.
હાપ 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 રમભાઈ હાપ, રમભાઈ હાપ આયો, હાપ આયો, રમભાઈ હાપ આયો, હાપ આયો, હાપ આયો. તો સલ્યા, તો સ.
તો ખેતરમાં.
અલ્યા, ખેતરમાં છે એમ કે તું એ હોય હાફ હાફ તારો ભામ હું તો હાય ચો સાપ.
ખેતરમાં પાવડો ને ધારીઓ હમો કરતો ઈ કોણ હતો?
અલ્યા હાય હાય, કે ના હના આયો હાફ માં દે ધોમરારો હતો કે?
હાપ હતો.
અસલ?
અસલ હાપ હતો.
હા, તું જાન, હું જવે. અલ્યા, કશું ના હોય એલા, હું જાઉં.
તો અમે હું નહીં અમે હું નહીં જવાનું, તમે જતા હો.
તું જા હેન, હું જાઉં. પાવરો બધું ઈ કરજો ખેતરમાં કા.
હું તો નાસીને આવ્યો.
નાસી ના બધું.
આવડો મોટો આમ આમ કરતો હતો.
જા ના, જા ના, તું બીતો ને બીતો જ રહે. કશું ના હોય આપના બાપા, હું જાઉં હે.
હા, જાઓ જો, ખબર પડે.
હા, હું જાઉં હે. આ ના એમ હું હાફ હાફ કરતો મને તો ભરકાઈ દીધો. ચો સા હાફ બતાવજો. ના ના, હાફ હાફ કરે છે બોલો. આ ચીમનું શીખ્યા પેલી પાળી ઓમ હતી ને પેલી પાળી. હા, હા, ખરેખર ખરેખર છોકરા. અરે આ ભાઈ.
હા.
અરે આ પતો હાર ઊંઘ ઊંઘ ઊંઘ, કશું નહીં, કશું નહીં, ઊંઘ ના પાહો ભરકી જશે પાહો મુએ કઈ મુએ.
ઊભું નહીં, મને તો ઉધરો આવે.
અલ્યા.
હવે રોય આવો.
અલ્યા, આ તો લોહીની ઉલટી થાય હતા ને તો. એ મારી લોહીની ઉલટી થઈ મારી વાનમાં. ચમ આવું થયું?
ખબર નહીં, ઉધરો આવીને લોહીની ઉલટી આવે.
કોઈ દારૂ આવું નહીં થયું, ચમ આવું થયું આને?
એ ખબર નહીં, કોક ડોક્ટર જોડે લઈ જાઓ મને.
હા, ડોક્ટર જોડી લઈ જઈએ કે મારી શું કરશું આને તો લોહીની ઉલટીમાં તો. આ મારી પણ મને તો કોઈ દારૂ લોહીની ઉલટી નહીં થઈ.
કોક કરો તમે.
એટલે આ તો બે ફોન થઈ ગયો કે આ કોકને બોલાચો ઉપર છે ફટોફટ કોકને. અલે એ રમતુભાઈ, એ રમતુભાઈ, અલે હેડો હેડો ને.
હો.
એટલે અમાર ભાઈના લોહીની ઉલટી થઈ છે યાર.
તમ
એટલે ખબર નહીં, કોઈ દારો આવું નહીં થયું, પહેલી વાર જ આવું થયું, કોઈ દારો નહીં આવું થયું. એ જો જોજો જોજો શું થાય છે.
એમ ચો ચો જ્યો તો, ચો જ્યો તો?
ખેતરમાં જતો.
ઓહો, ડોળા ફોડા બધું ફળી ગયું.
બધું ફરી ગયું ને ફાટીને ફરાર થઈ ગયો છે. અને હું કહું, ખેતરમાં જોતો ને હમણાં તે કે મને ગોગો દેખવાનો, તે મૂકો ચોય ના હોય યાર, લાય હું જાઉં.
હા,
તે હું ગયો તો મને ગોગો દેખવાનો અને હું હાલ ઘેર જ આવ્યો.
કોક લોચા લાગે.
પણ હના લોચા?
દક્ષ કોક.
એવું છે એમ?
દેવ દક્ષ.
દેવદક્ષ તાર પણ કોઈ ભુવાજી હી?
ભુવાજી બોલાવવા પડશે હવે. ભુવાજી હે ને,
હા, તો તઈ બોલાવતા હોય, કોમ કરો, મને તો બીક લાગે, આ ભણ મને આવતું તો.
એમ કરો, હું હાલ જ બોલાવીને આવું. હેડો, બોલાવીને બી હાલ જ આવું હો.
હા, બોલાવીને આવજો. હા, હું એટલા કરી સાતી બાતી ચોરું.
હા, હેડો, તમે હરખું કરો બધું હેડો.
હું થયું હશે, હું થયું હશે મારા ભાઈને, હું થયું હશે?
જો ચલો ફટાફટ હેડો ને.
કશો
તો છોકરો બે ફોન થઈ ગયો, લોહીની ઉલટી થાય.
એવું છે?
અને કાલ પાવ ખેતરમાં જતો હાફ ભાડી ગયો.
એ હાથનો બાપ ભલા તમને ક્ષેત્રમાં દેખાય
અરે બોરે જવાનું અહીં જ છો.
હોય.
હોય, બે ફોન થઈ ગયો તાન નો બીજો.
કશો વાંધો નહીં.
અરે અરે, તો વાત છે ને તાન.
અરે છોકરો,
હા રમતું.
હા,
અરે ભુવાજી, ભુવાજી જોવાનું શું થયું છે?
હા રે અરે.
મારા ભાઈ બે ભોન થઈ ગયો, લોહીની ઉલટી થઈ છે,
મોસમ બોસમ બધું ફાટી ગયું હોય અને ચાલનું આવું થયું હોય.
ફાટીને ફરાર થઈ ગયું છે. કલાકમાં તો તાલાવ જતો રહ્યો. ખટકો રાખો, કોક કરો.
ના ના, એને દેવ દુઃખ કોક લાગે છે ભાઈ.
નહીં બો.
ભુવાજી કહું પાટ બાટ નાખો કે વાત આવો કે તો ખબર પડે.
નાખો પાટ નાખો, હોય નાખો, આપડે દોણા નાખો ભાઈ, દોણા.
બે ખટકો રાખો, ખટકો રાખો.
આ દુનિયાના ભુવા તો જોયા છે, પણ મારો જેવો કોઈ ભુવો નહીં જોયો હોય. જાનના દોણા ગજવામાં રાખું છું ચકલોના, પણ જો કોઈ આવું હોચિંદાનું કોમ આવી જાય ને તો એનું કોમ તાત્કાલિક કાઢી આલું.
અને કારુભાઈ દોઢ નાખ્યા વગર માતાજી હોવાના છે.
ના, હજુ તો મારા પાઠમાં મારે લેવી પડશે રજા.
હા, તે રજા લીધા વગર માતાજી આવી ગયો રમતું હોય જબરા ભુવાજી છે.
એ માતા તો ભાઈ આ તો હાથના કોડે બિહારી લીધા મારી ડોહી, મારા ડોહાને
એવું છે? ડોહાન ડોશી છે?
શેકણી વાળા માતા.
શેકણી વાળા ભાઈ,
નીકળી વાળો છે.
એવું છે?
મજાક ના કરાય ભાઈ, નકર તમે કોઈ બોલતા નહીં હો.
નહીં બોલું, નહીં બોલું. હું તો હું લે બોલું ભુવાજી, તમે આ પેલો ઉઠાડવાનું કરો, વાસો ફાટી જઈ એની.
એ મારા 33 કરોડ દેવી દેવતા બધા આવી ગયા. કશું વાંધો નહીં,
મને તો ચિંતા થાય.
ચિંતા ના કરશો, બધું થઈ જશે.
બધું તમારા હવ હારાવાના કરી આલું. હાલ છોકરાને બેઠો કરી આલું.
બધા માતાજી આ બધા બરોબર, આ બધે ખમા વાળી આ બધા
ખવામાં ખમા.
ના ભાઈ, ભાઈ દેખાય છે તો બધું જબરું ભાઈ મને, પણ
એ તો રહેજો માતાજી, મારો ભાઈ વાસો ફાટી જશે માતાજી.
બધું દેખાય છે મને, બધું દેખાય છે.
જે દેખાતું હોય કયો માતાજી, મારા ભાઈનું વાસો ફાટી જશે, કલાકમાં જતોય રહો.
ઓછું તો ફાટી જાય છે, પણ એમની એમ નહીં ફાટે ભાઈ.
તે તો બોલતો રહેજો માતાજી, કહેજો
વખત તો ગુનો હશે ને માં કયો.
આ ગુના તો હાલ જોઈ લઉં, તે વગર હું ના કહું
હું કરી
કે છીએ તો તમે બધો
ભાઈ. કારું અમને ગુના તો જબરા કર્યા છે ભાઈ.
માતાજી કહેતો રહેજો, ખબર પડો.
હા, અમે શું કહું, કોઈના કાઢી મેલો તો વાયથી
ના માતાજી, મેં તો કોઈને નહીં કાઢ્યો.
કોક રોતું રોતું જેલું છે વાયથી
કોઈ મારેલા બારેલા કોઈ?
હા,
તગડી મેલ્યો છે ખરા બપોરે ખરા.
બધી મોટી લાખની માતાજી, બધી મોટી લાખની.
ભાઈ તો ભાઈ મને બધી ખબર પડે છે ભાઈ, પણ કોકે મહેનત કરીને રોટલો બનાવ્યો હોય ને રોટલો તું આખો ખાઈ જાય એમ જો મિલાવે લ્યા ભાઈ.
તે લોટ હું લાવ્યો તો એટલે હું ખાઈ ગયો.
ના ચાલે ને, મહેનત તો હતી ને રોટલો ઘરવાની કોકની.
રોટો હું લાવ્યો તો દરાવા હું જતો તો પછી હું જ ખાઉં ને. રોટો હું લાવ્યો તો હું.
બધી વાત સાચી તારી, લોટે તારું ને રૂપિયા તારા લાયો હશે લોટ, પણ કોકે ઘર્યા હશે, એની મહેનત તો જઈ.
કાઢી મેલે તો કોઈનો હોયથી.
કોઈને કાઢી મેલ્યો છે અને એનો વહુડો અહીંયા રહી ગયો છે ભાઈ, એનો જીવ રહી ગયો છે.
લાગે છે માતાજી પેલા ભાજિયાની તો વાત નથી કરતો ને, મને એવું લાગે છે
અને
એ જે એટલે જ તા ના, એટલે જ ભોગો હતા ને બધું.
100% એ જ હશે. એક ભાજિયાને કાઢી મેલ્યો તો ને.
અહીંયા બધું શું છે ને શું નહીં મને આવ્યો.
માતાજી, હું એક ભાજિયાનો છે ને કાઢી મેલ્યો તો હોયથી અને ચોરીનો આરોપ લગાવ્યો હતો મેં.
હા,
એ તો નહીં, દોઢ નાખજો, એનું જ છે ફાઇનલ. જોજો, દોઢ નાખજો, મારું વ્યાયામ જતું રહે.
માં આઈ આઈ આઈ,
ગુગીમાં આવજો. હા હા હા.
આ લે તારો ગોડ એ જ છે, જોઈ લેજો.
હા હા.
આઈ ગયો ને
એ આ વધાવો, વેન નાખો.
વેન લેતા ને તારું વેન આલ દઉં હો. લે હાથમાં આલું લે. હા, તો બે કણ જ હોય ને પા.
સ વેન, સ વેન, સ બે કણનું વેન, સ બે કણનું વેન, સ સ સ.
હા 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 હા, વાત સાચી.
હા હા. કમા કમા ગુગીમાં ખમા કમા ખમા ગુગીમાં ખમા.
દોરા દારે હાફથી એમ દેખાનો તો ભાઈ
હું નતો કેતો, પેલો મારો ભાઈ ભારી ગયો, હું ગયો તો હું એ ભારી ગયો.
ખબર પડી જાય ના ભુવાજી.
એટલે કોઈ ગોગ મહારાજની વાટી શકો?
હ,
ગોગાની વોટી તમે
ગોગાજી દેખાણા તો ગોગાજીની જોઈને તમે.
પણ હું તો ગોગ મહારાજને પૂજું છું. મારા સી ના બોર ઉપર ગોગ મહારાજનો ફોટો.
હા, તે પણ એમને એમને જ ભરાઈને ગયા હોય તો ભાઈ.
એટલે હો મહાદેવ,
તમારો ભાજીઓ એમને જ ભરાઈ જે હોય તો પછી
હા,
મહાદેવ એ તો મને ખબર નહીં, કીધું હોય, કીધું હોય તો હું કરવું પડશે આમાં?
તો ભાઈ અહીંયા ભાજિયા લાઈન બોલાવો, એનું થતું એ કરો.
બોલાવો પડે,
ના માતાજી કોઈ એમ કરવું પડે, માતાજી હું કોઈ છે એમ
ભાજીયાને બોલાવવો પડશે.
ઉભા રહો ને, માતાજી કે છે તો માતાજી કોઈ એમ કરવાનું છે. રમતુજી
ભાજીઓ ગોગાના ભરાઈ ગયો છે ભાઈ. છોકરો એમની મૂર્તિઓ નહીં કરતો, એને લાવો ભાજિયાને.
એક વેન લઈ લેજો કે આ મારા ભાઈને કશું ના થાય તો આપડે હાલ જ ભાગ્યને ઘેર જવું છે. અને હું કઉ છું, હું તો જઉં તો મારી મારીને તોડી નાખશી મને તો. એ રમતું આગેવાનને ભાઈ ફોન કર, આગેવાનને મોકલ.
આવું કરીએ.
હો પેલા વેન લઈ લો, ઉભો પેલા વેન લઈ લો.
લે તને એક વેન આલું.
ખમા મારી ખમા.
કેવું વેન આલું? હમણાં વાળું જ આલું.
ઓ હમણાં વાળું ચાલો.
લે તને બે કન વાળું જ આલું.
જો ભાઈ કાળુભાઈ બે જ કરી છે.
સર
કન
ખમા તમને, ખમા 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 ખમા.
એને લઈ આવો અને પછી ફોન કરો, લાવો એને.
ફોન કરજો, ઉભા રહો, ફોન કરી દઈએ, ફોન કરજો, આગેવાનને ફોન કરો.
હલો આગેવાન, આ આપણા પેલા રોમભાઈના બોર બાજુ આવજો, જરૂર પડી છે તમારી.
હા બોલો. ચમ?
ઓય આવે કે ઓય રોમભાઈ બોલું. હાલો હાલો, અલ્યા રોમભાઈ બોલો.
હા બોલો રોમભાઈ.
આગેવાન તમારે જરૂર પડી છે, આવન ભાઈ, મારે થોડું અર્જન્ટ કોમ પડી છે, ઇમરજન્સી છે.
એ હા આવો હેડો.
હાલ જ આવો હો,
એ હા
ખટકે આવજો, ખટકે.
ખટકઈ આવજો. ના હો તો
એ હા
એમ નથી એ
આવી આગેવાન, આવી ને આવી આવી હાલ જ.
આવા આવા આવા, હાલ જ આવો.
ખબર ભાઈ કાઢું
હા
હા,
મહેમાન ગતિએ બોલાયા હોય કે ભુવાપણી કરવા આપણને બોલાયા હોય, જે બોલાયા હોય બધું ખરું બરોબર. એમનું દુઃખ છે દેખંતું અને એ કબૂલ છે. અને પછી કાલ ઉઠીને મોને નહીં અને કરે નહીં તો ઘાટ આવે તો તને રાતો રાત ઉલટીઓ કરાવે એવો ગોગો છે ભાઈ.
કરાવો કરાવો માં કરાવો.
ખબર
મોનવું પડશે, બધું મોનવું પડશે.
મને મને તૈયાર છું મારો ભાઈ.
ખબર તારો ભાઈ ભાઈ કરાવવાનો. જો એ આ મેં એક લઈ લીધું છે વેન, હમણાં ફલાણો મોણા આઈને કહે છે કે ઓમ છે આટલો દંડ છે તો દંડે ભરવો પડશે.
4 કણનું વેણ ભરે ભરે.
અને પેલાના પોહેન જે કર્યું હશે એ વરાવવું પડશે ભાઈ, તે વગર તો તારું હોય.
ના ના,
હા ભુવાજી
ઓ આ આગેવાન બેહો બેહો આગેવાન.
આવો બોલો બોલો બોલો, કેવું છે? બેહો બેહો આગળ.
બોલો. રમતો શું કામ હતું? તમે બોલાય
આ ગાવો થોડા આ બાજુ.
બેહો બેહો, એવો હતો નહીં.
ના બેહું નહીં, કોમ મારા થોડી ઉતાવળ હતી, કોમ હતું એટલે વાતો અર્જન્ટમાં કંઈક બોરે આવે એટલે હાલ આ કોમ શું હતું કોણ?
આપણો અમનો ભાજીઓ હતો ને પેલા એક અમને કાઢી મેળ્યો ચોરીના ઇન્જોમમાં.
હા એ તો 100 મહિનાથી મજૂરી કરતા હતા.
હવે હું જાઉં તો મારું મોને ને બાબરજી પાસે આ જાય તો બાબરજી મારો હાલે ધોકા લે.
કરવું શું છે?
તમારે જવું પડશે બોલાવા.
તમારે જવું પડશે બોલાવવાનું. મારો ભાઈ બે ફોન ત્રણ પર તો વાંચો તો છેલ્લા 2 કલાકથી તો
લોહીની
તો ભલામણા તમે હવે કર્યું,
વાંચો ફાટી જશે અને વાંચું દેવ આમ આમ પડી રહી ગયા તો આને મરી જાય લ્યા, કોક કરાવવાનું.
મારી વાત સાંભળો, ભલામણા તમે કર્યું હોય ને આ એનું તમે ભોગો. આ તો તમારું મૌન નહીં રાખતો.
બુઆજી
આ રમતુજીએ ફોન કર્યો ના ભુવાજી આવે એટલે ભુવાજીનું મોની અને હું બોલાવેલા, પણ જે ન્યાય થતો છે તમારે હાલવો પડશે, બરાબર?
હાલ દે હાલ દે
હું લાવું બાબરજીને લાવું, ના નહીં પાડતો, પણ જે ન્યાય થાય એ તમારે હાલવો પડશે, બરોબર?
હાલ દે હાલ દે.
કશો વાંધો નહીં, હું બાબરજીને બોલાવીને આવું.
અત્યારે બોલાયેલા
બુઆજી કોમ કરવાનું, માતાજી કોમ કરવાનું.
તો બધી રીતે કગડી પડશે, બરાબર?
કગરી પડે એના પગમાં
અને હા તો થઈ
બાબરજીને લાવવાની જવાબદારી મારી.
પડે,
આ જો લઈ આવો તો ખટકે આવજો પાછા.
હું એના પગે પડી જાય ભાઈ.
આટલા દાડા રાખો, કદી મને ખસે કીધું નહીં હો. તો ઉપરથી તમે ખર્ચા બધા પૂરા કરો, તમારું સારું થાય.
લે ભાઈ, ભગવાને આલે શું કરવાનું? ગરીબ માણસની સેવા નહીં કરીએ તો કની કરશું કે?
બાબરજી
હવે આવો આવો મુખી.
ઓ બોલો, શું તો હેમાજી સારું હે ને?
બસ મજા.
અને પેલું બોર ઉપરથી મને કોક વાત મળી હતી કે કોક ડખો થયો તમારા બોર ઉપર.
પોક્યા મારા ગોગ મહારાજ પોક્યા.
નહીં,
હા ભુવાજી આયા હે, તમને બધાને તમને બે જણાને બોલાયા છે એટલે તમે આવજો,
કેવી વાત?
એ ગોગ મહારાજ, મારા ગોગ મહારાજ પોકી ગયા.
બરોબર?
બાબાજી હું નતું કહેતો.
ભાઈ રોમાન તો
રોમાન તો
અમાર નહીં આબુ રોમાન તો.
અલે ભલા માણસ, હવે જે થવાનું તો થઈ ગયું, બરાબર. હું આખી વાત જાણીને આવ્યો છું. મને ખબર છે ખેમાજીનો હોક નહીં, તમારો હોક નહીં, હોક બધો એમનો જ છે. પણ આ શું દેવનું કામ છે, કોનો ન્યાય લાવવો પડે, બરાબર. તમારું દેવ એકણ પહોંચી ગયું, તમારા દેવે એનું કામ ચાલુ કરી દીધું, એટલે આપણા દેવને તો પાછું વારવું પડે કે નહીં? એટલે હું જે થયું એ થયું બધું ભૂલી જાઓ. તમે બે જણા રાગે પડીને આવજો, હું જોડે રહી અને આ વાતનો ફેસલો કરાય. તમારો જે ન્યાય થતો છે, જે દેવ ન્યાય કરશે એ હું જોડે રહીને અપાવડાવીશ.
બાબાજી જવું પડશે.
આગેવાન ઉપર ભરોસો છે ને તમને, બરોબર?
કશો વાંધો નહીં, આ ગરીબ ગરીબ માણસની વાતેડી એમને કકડાઈ છે.
હા, એ હું જાણું છું, મને ખબર છે. બધી વાત નક્કી કરીને આવ્યો. હા, તો એ કોઈ આવા તૈયાર નતા. મને ફોન કર્યો કે આગેવાન તમારું મન છે એટલે તમે જાઓ, એટલે મારે આવવું પડ્યું.
એ આવ્યો તો લાકડી આવવાના ના મારો.
બાકી હા, એટલે બીકના મારે નહીં આવે, મને ખબર છે એમને બીક છે, એ નહીં આવે, એટલે હું આવ્યો મારું મન રાખીને, બરોબર. ચિંતા નહીં, અત્યારે તમારું જે ન્યાય થતો છે એ ન્યાય હું જોડે લઈને લાવડાવ, જે ભુવાજી કહે.
કશો વાંધો નહીં, કશો વાંધો.
સારું રમતુજીને કયો સમજાવો.
હમ.
મેં જે ધાર્યું છે ભાઈ, જો એ વેગ સારું મસ્ત મજાનું વેણ આવી જાય.
બાબાજી મોઠાકૂટ કશું કરતા નહીં, બરોબર.
ના ના,
જો ભુવાજી આયા છે, મેં તમને જે પ્રમાણે કીધું હતું, ભુવાજી આયા, તમારો ન્યાય થતો છે, એ ભુવાજી હલાવી દે, હું જોડે રહીને હલાવડાવે.
આય ભાઈ આય, આવો બાબરજી.
તમ તાર તમે ભુવાજી તમારું કામ ચાલુ રાખો.
જય માતાજી ભુવાજી.
જય માતાજી.
આ બાજુ આવો,
બાબરજી આવો આવો, બાબરજી આવો, મારી ભૂલ થઈ જશે બાબરજી આવો
આવો આવો આ બધી
આ બાજુ આવો, આ બાજુ.
આવો, બેહો બા બેહો.
શું કહું છું ભાઈ,
હા હા, વાપરજો રમતુજી.
આ રોમલો ને બોમલો કાલ ઉઠીને ફરી જઈ તો હરખાઈ આવશે નહીં. નિર્ણય ઘાટા હોય તો લોહીની ઉલટી કરાવ ઉપર જે મેં ધાર્યું છે એટલો દંડ.
એની ચિંતા ના કરશો ભુવાજી, હું બેઠો છું. તમે તમતાર જેટલો દંડ થતો હોય એ નક્કી કરો, અને ના હાલે ને તો ધૂળ કાઢી નાખું.
હા તો પછી હું નક્કી કરેલો જ છે મેં. અને એના ઉપર એક સરસ મજાનું વેણ આલ દઉં અને વેણ સારું 4 કણનું બનાવું ભાઈ.
આલે આલે
તો હું આમાં દંડ કહું છું 2.5 લાખ રૂપિયા એના થતા હોય એવું મને લાગે છે. સાચું ખોટું?
સાચું સાચું.
બોલો રામભાઈ, 2.5 લાખ હાલવા છે?
2 ને 52 છે પણ
આલે આલે હાલવા આલે
હાલ્યા ને? હાલ્યા ને?
બુવાજી કોક કયો,
આલે
બરોબર.
બુવાજી કોક કયો.
આલે, પણ વાનો બેઠો થઈ જાવ કરવાનું.
હાલ્યા હાલ બેઠો કર દઉં પછી ફરી ના જતા, બરોબર છે?
હા તો હાલત થઈ. નહીં ફરવું, નહીં ફરવું, નહીં ફરવું.
કશો વાંધો નહીં. ખેમોજી તમારે તમારી ભૂલની આ કબૂલાત કરે છે ભાઈ.
હા માં,
એમાં ને તમારો મેલેલો તમારા વહુડાનો ગોગો તમારા આવ્યો છે,
મારા ગોગા મહારાજ કોમ કર્યું મારું.
હેરાન હેરાન કરી નાખ્યા છે.
તો મને તેલ પૂરી ને કોમ આવ્યું તારે.
આમાં ગોગાના વાલ લ્યો તાને ખારો દોઢ લઈને માતાની પાઘડીનો શેરો ચારે બાજુ
તો
છ દોઢ થયો, ભલે.
ફેવરીને મોથે અડાડીને ગોગાના પગે લાગી લ્યો અને પછી કંકુના થાય.
એ ગોગા મહારાજ.
એ ગોગ મહારાજ.
અને જાગ્યો.
જાગત ન તે જાગત ને વાત કરે હતી લે.
ઓ મારા ભાઈ, તને હું કીધું કે આય ભાઈ, વાય કહું કુલ શનિ વાય કહું છું.
અમે કરી તું ને જાતે બધું.
આ ભાગ્યો કાઢી નતો મિલ્યો ઉપર ગોગો દેખાતો હતો, ગોગો તો હું ખેતરમાં ગયો તો મને દેખાણો હતો ને તને તો લોહીની ઉલટી થઈને બે ભોલ થઈ ગયો હતો. આ તો ભાગ્યમ બોલાવીને આપણો ગોગો, આપણો જ ગોગો, પણ એને મજૂરી કરી હતી તે ગોગ મહારાજે હોભર્યું આપણી ઓયરીને તે જ ગોગ મહારાજ.
એવું ગમે તે ના હોય ભાઈ.
જો થોડો 2.5 લાખ રૂપિયા એમને હાલ દેજો.
ગોગો બધાનો, એવું નહીં કે આપણો ગોગો, ભાગ્યાનો ગોગો, બધાનો ગોગો. એ ગોગો અવરો પડે તો આપણો.
મારી વાત સાંભળો,
વાપરો આમાં.
હા
2.5 લાખ રૂપિયા હાલ દેજો. અને ખેમાજી 2.5 લાખ હાલે એ 2.5 લાખ તમારા નથી. 2.5 લાખ રૂપિયામાંથી તમે થોડું ઘણું ધર્મમાં વાપરજો, બરાબર? થોડું કૂતરાનું નાખજો, થોડું કબૂતરાનું ઝાડ નાખજો, થોડું ઘણું ધર્મમાં વાપરજો. બીજું ગોગાનું થતું હોય એ નિવેદ કરજો અને બાકી તમારી જે મજૂરી થતી હોય એ રાખજો, બરોબર?
લઈ શકીએ ત્યારે આપણે
બરોબર છે ને?
એટલે કાલ સવારે એમને 2.5 લાખ રૂપિયા તમે
દોઢ લઈ લ્યો, સવારે આલ દે.
લ્યો તાન આટલા ખમાન મજા કરું પાટવાળીને.
સો સો દોઢ.
લ્યો તાન આટલા ખમાન મજા ભાઈ.
એમાં ભાઈ અમે અમારી ભૂલચૂક મને માફ કરો અને તમે ફરી પાછા મારા બોર ઉપર આવો ને જેમ વાવતા એમ વાવો.
માં દર્શન કરવા.
હું તો હારો જ હતો, પણ આ મારા ભાઈનું આઈને હોભર્યું અને મારા ભાઈનું આઈને હોભર્યું ને આ બધું થયું, આ બધા ડખા પડ્યા. અને ખરેખર લાલચ ભૂરી ચીજ, કોઈ દારો લાલચ રખાય નહીં.
હા, લાલચ બુરી ચીજ છે. જો લાલચ રાખી તમને અડધા ભાગની લાલચ આલી તમારા ભાઈએ રાખી 2.5 લાખમાં પડી તમને, બરોબર?
અને માફી માગવી હોય ને,
એટલે આવી લાલચ ના રાખો.
ના હોભર્યો તો હારું હતું તારું.
માફી માગવી હોય ને,
મીએ ઓલટી તો તમે તને જ લોહી થઈ.
મેલો હવે કાલ સવારથી આવી જજો.
મારું ભગુ પર 2.5 લાખ રૂપિયા ગણી આલ દેવા પડશે હવારે.
ખબરો,
આમાં
માફી માગવી હોય તો ગોગ મહારાજની માગો, મારી નહીં.
કાલ સવારથી રાય કોમે આવી જાવ તમે.
લાગી લો, દર્શન કરી લો હમણાં.
કાલ સવારથી રાય તમારે તો આવી જા ફેરથી અને રંગે ચંગે મજૂરી કરજો ને થોડો ટેકો તમે કરજો ને થોડો તમારા ભાઈને કહેજો કરાવજો, ઉંમર થઈ જઈ.
હું એ ટેકો કરાયો તને. અને તારે એ હવારે ઉઠીને ચા પીને તરત જતું રહેવાનું મજૂરી કરાવવા.
લેડો.
હંગાતું કીધું.
હા ભુવાજી.
લેડો.
ઠાકોરજીની.